બુદ્ધિ ફિલ્ટર કરશે વસ્તુને, આ વસ્તુ લેવાય કે નહીં, એ યોગ્ય છે કે નહીં, એમ એના ઉપર, અથવા તો એ વસ્તુ યોગ્ય છે તો એની મેળવવાની રીત યોગ્ય છે કે નહીં, આ બધી વસ્તુઓ ઉપર વિચાર કરે છે. એટલે બુદ્ધિ એમ કહે છે કે ના લેવાય, ફટાક દઈને ગમે તે આમ સોનાની હોય ને બીજાની વસ્તુ ન લેવાય, અથવા તો આ સારી વસ્તુ છે પણ એની પદ્ધતિ ખોટી છે તો આ ન લેવાય, તો એ વસ્તુ ના પાડી દેશે તરત જ કે ભાઈ બરાબર છે, મને આ નથી જોતી, આ પદ્ધતિ યોગ્ય નથી એમ. પણ ઓલો મન છે ને, એમ મન વળી એનામાં એમ કહે છે અરે લેવા દે ને, એમાં શું ફરક પડે છે. તો હવે એમાં ક્યાં કોઈ જોઈએ છે, આત્માથી વસ્તુ છે એ કોઈ બચી શકતી નથી. એટલે છે ને કે આત્મા તો સર્વનો સાક્ષી છે, પ્રત્યેક આત્મા છે. તો એ બુદ્ધિ છે ને, બુદ્ધિનું મન માનવા માંડી જશે જ્યારે, તો ત્યારે વસ્તુને પ્રાપ્ત કરવા માટે એ વિવેક ખોઈ બેસશે. એટલે કૃષ્ણની લગામ છે ને અર્જુન લઈ લેશે હાથમાં, અને અર્જુન હાથમાં લઈ લેશે ને એટલે એનો રથ ગયો. એનો રથ ત્યાં સુધી સુરક્ષિત છે જ્યાં સુધી કૃષ્ણના હાથમાં છે. કૃષ્ણએ જેવી આ લગામ ખેંચી લીધી તો વાત છે ને અર્જુનને પડતા વાર ન લાગે. એટલે આખી આખી ગીતાજીમાં મહાભારતમાં યુદ્ધ છેલ્લું પૂરું થઈ જાય છે ને ત્યારે છે ને એ કહે છે કે અર્જુનજી હવે તમે ઉતરો. કે પહેલાં છે ને હંમેશા ડ્રાઈવર ઉતરે ને પછી આમ દરવાજો ખોલે ને શેઠને ઉતારે, એમ જ કર્યું છે કૃષ્ણ ભગવાને. પણ છેલ્લે છેલ્લે એમ કીધું છે કે હવે તમે ઉતરો અર્જુન. ત્યારે તો પછી હવે સામાન્ય રૂપ નહીં, કૃષ્ણના વાસ્તવિક વિરાટ સ્વરૂપને જાણી ચૂક્યો છે. એટલે પછી સંશય નથી કરતો કે હું નહીં ઉતરું, તમે ઉતરો ને, કાયમ તમે કરો છો તો. એટલે એ છે ને એ સીધે સીધું બુદ્ધિના હાથમાં લગામ આપી દીધી છે, કૃષ્ણના હાથમાં આપી દીધી છે. અને જેવો એ ઉતરી જાય છે ને પછી કૃષ્ણ જેવા ઉતરે છે ને આખી આખો રથ છે ને એ બળીને ખાખ થઈ જાય છે, આમ ખાખ થઈ જાય છે. અને અર્જુન આમ નવાઈ લાગે, આ શું થયું? તો ત્યારે છે ને એ કૃષ્ણ ભગવાન એને કહે છે કે તને એમ લાગે છે કે આ રથ જીવતો છે, પણ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, કર્ણ અને એવા ભયંકર યોદ્ધાઓએ જે હથિયાર ચલાવ્યા છે ને આ રથ તો ક્યારનો નષ્ટ થઈ ગયો છે, પરંતુ મારી યોગ માયા શક્તિથી મેં એને ટકાવી રાખ્યો છે. એટલે હવે તું એ ઉતરે છે ને પછી છે ને એ જે નષ્ટ થયેલો છે ને એને ખાખ થયેલો બતાવે છે. ત્યારે અર્જુનનો મોહ ભાંગે છે. તો ભગવાનની કેટલી સ્વતંત્રતા છે. ગીતાજી જેવું સ્વતંત્ર દુનિયામાં કોઈ શાસ્ત્ર નથી. ભારતના જેને એ બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય ગુરુઓ જે બતાવે છે ને એ દુનિયામાં કોઈ શાસ્ત્ર નથી. હું તો એમ કહું છું, જે શાસ્ત્રોના આધારે મહાપુરુષો અને સંતોના આધારે જે સમજ્યા છીએ ને એ એમ કહે છે કે જો બેટા મેં તને કહેવાનું હતું ને બધું કહી દીધું.